અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટનું વિસ્તરણ કરવાનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત રિવરફ્રન્ટને ઇન્દિરા બ્રિજથી ગિફ્ટ સિટી અને ગિફ્ટ સિટીથી સંત સરોવર સુધી લંબાવવામાં આવશે. જો પૂર્ણ થયા બાદ તે દેશનો સૌથી મોટો રિવરફ્રન્ટ બનશે. સાબરમતી રિવરફ્રન્ટ હાલમાં નગરજનો માટે એક લોકપ્રિય સ્થળ બની ચૂક્યું છે, જ્યાં વિવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓનું આયોજન થાય છે. ભૂતકાળમાં જે સાબરમતી નદીની હાલત અત્યંત ખરાબ હતી, તે હવે વિકાસનું પ્રતીક બની છે. નગરજનો ક્રૂઝની મજા પણ માણી રહ્યા છે. જોકે વરસાદ અને ધરોઈ ડેમમાંથી આવતા પાણીને કારણે ક્યારેક આ સુવિધા બંધ રાખવી પડે છે. તાજેતરમાં ખુલ્લો મુકાયેલો અટલ બ્રિજ પણ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ભવિષ્યમાં રિવરફ્રન્ટને વધુ આકર્ષક બનાવવા માટે ઈમેજીકા સાથે પણ MOU કરવામાં આવ્યા છે. આગામી 2 વર્ષમાં અહીં વૈશ્વિક કક્ષાની એડવેન્ચર રાઇડ શરૂ કરવાની યોજના છે, જેથી રિવરફ્રન્ટને મહારાષ્ટ્રના લોનાવાલા જેવું પ્રવાસી કેન્દ્ર બનાવી શકાય.
સાબરમતી નદી પર આવેલો રિવરફ્રન્ટ ભારતનો સૌપ્રથમ રિવરફ્રન્ટ છે, જે 11 કિલોમીટર જેટલી લંબાઈ ધરાવે છે અને તેનું એક્સટેન્શન હાલમાં ગિફ્ટ સિટી અને ગિફ્ટ સિટીથી સંત સરોવર આ બંને કામ ચાલુ છે. એટલે ભારતનો સૌથી મોટામાં મોટો જો રિવરફ્રન્ટ ગણવામાં આવે તો એ સાબરમતી નદી પર બની રહ્યો છે. દેશના માનનીય વડાપ્રધાન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આ સાબરમતી રિવરફ્રન્ટનું જ્યારે એમને નિર્માણ કર્યું હતું, એ વખતે અહીંયા આગળ પરિસ્થિતિ જે હતી કે ભાઈ સર્કસ દ્વારા ચાલતા હતા, તદુપરાંત ઝૂંપડપટ્ટી પણ આવેલી હતી, તદુપરાંત ઇનલેટ દ્વારા ગટરના ગંદા પાણી આ સાબરમતી નદીની અંદર ઠલવાતા હતા. આ બધી જ વસ્તુઓ ધીમે ધીમે દૂર કરવામાં આવી. અહીં આગળ એ લોકોને પુનર્વસન આપવામાં આવ્યું. ગટરના જે ઇન્ટરસેપ્ટર કનેક્શનો હતા એ તમામ દૂર કરવામાં આવ્યા અને હાલ આ રિવરફ્રન્ટ 11 કિલોમીટરનો સરસ મજાનો લોકો મોર્નિંગ વોક માટે આવતા હોય છે. સાબરમતી રિવરફ્રન્ટની અંદર કેટલીક જે આપણે વાત કરવામાં આવે સર્વિસીસ, એની અંદર ક્રૂઝ હાલમાં ચાલુ છે. ભૂતકાળની અંદર 2 મહિના પહેલાં સાબરમતી નદી એના ઇરિગેશનના જે દરવાજા છે એ સિંચાઈ વિભાગ દ્વારા એને રિપેર કરવા માટે નદીને ખાલી કરવામાં આવી હતી. સમગ્ર અમદાવાદ શહેરના લોકોએ, નગરજનોએ આ સાબરમતી શુદ્ધિકરણના અભિયાનમાં જોડાયા હતા અને પરિણામે સાબરમતી નદીની અંદર જે કચરો ઠાલવતા હતા એ તમામ કચરો માન્ય મેયરશ્રી હોય, રાજ્યના રાજ્યપાલશ્રી પણ અહીંયા આગળ શ્રમદાનમાં જોડાયા હતા. અનેક સેવાભાવી સંસ્થાઓ, કમિશનરશ્રીથી માંડી અમારી અધિકારીઓની ટીમ, નગરસેવકો, ધારાસભ્યશ્રીઓ સફાઈ અભિયાનની અંદર જોડાયા હતા અને આજે સાબરમતી નદી ફરી પાછી પર્યાવરણ 5મી જૂનના દિવસથી એમાં પાણી નર્મદાનું આવતું ગયું અને આજે બંને કાંઠે નર્મદાના નિર્મળ જળ વહી રહ્યા છે.